ગોંડલ પંથકના ગામડાઓમાં ભયનો માહોલ ફેલાવતો દીપડો પાંજરામાં કેદ થયો છે તાલુકાના દેરડી વાસાવડ મહેતા ખંભાળિયા સહિતના ગામોમાં દીપડાએ મારણ કરીને લોકોમાં ભય ફેલાવ્યો હતો વાસાવડ ગામે જીતેન્દ્રભાઈ ખોખાણીની વાડીમાં દીપડાએ પાડીનું મારણ કર્યા બાદ વન વિભાગે દીપડાને પાંજરે પૂરવાની કામગીરી હાથ ધરી હતી ગોંડલ વન વિભાગે ગોઠવેલ પાંજરામાં ગતરાત્રિના દીપડો કેદ થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે છેલ્લા એક મહિનાથી આટાફેરા મારતા દીપડાને રેસ્ક્યુ કરીને પાંજરે પુરાયેલ દીપડાને ગોંડલ ફોરેસ્ટ દ્વારા સાસણગીરમાં મોકલી આપવાની તેજવીજ હાથ ધરાય છે એક મહિના ચા ગામની સીમમાં દીપળો આટા ફેરા મારતો હતો અને અમારા સીમમાં મજૂર વાસાવળ ગામમાં આજુબાજુના ગામમાં બધે દીપડાનો ભય હતો અને મારી પાડીનું મારણ કરેલ હતું અને બાજુના ખંભાળિયા મહેતા ખંભાળિયા ગામે રોજનું મારણ કરેલ હતું અને અમે ગોંડલ તાલુકાની ટીમ ફોરેસ્ટ ખાતાની ટીમને જાણ કરી તો તે લોકો બે ત્રણ દિવસ તા ખૂબ સખત મહેનત કરી અને રાત દિવસ એક કરીને અમારે ગામમાંથી આજે પિંજરા દીપડાને પિંજરે પૂરીને અમને ખેડૂને રાહતની લાગણી અનુભવી છે અમારે મજૂરમાં અને અમારે ખેતીવાડીના ખેડૂને બધાને ભયનો માલ હતો અને આજે આ સાહેબો બધા આવી અને અમારા અમારે અમારી વાડીએ દીપડાનું પિંજરામાં પૂરી અને મેતા ખંભાડિયા અને કેસવાડા ને સીમ વિસ્તારમાં અવારનવાર દીપડાના આકા ફેરા હોય જે બાબતે અમને તારીખ પંદર ત્રણ બે ના વાસાવળ સરપંચની લેખિતમાં રજૂઆત આવેલી હોય જે અનુસંધાને આરએફઓ એફ સાહેબની સૂચનાથી ગત રાત્રિએ અમે પાંજરું ગોઠવતા ગતરાત્રિએ સાડા નવ કલાકે દીપડો પાંજરામાં કેદ થયેલ છે અને જે ગોંડલ તાલુકાના લીલાખા ગામે પણ એક બકરાનું મારણ કરેલું વાસાવડ ગામે પણ ગાયનું મારણ કરેલું અને મહેતા ખંભાળીયા ગામે પણ એક નીલગાયનું મારણ કરતું જે ધ્યાને લઈ અવારનવાર ખેડૂતોમાં અને લોકોમાં ભયનો માહોલ હોય તેથી આરએફઓ સાહેબ અને સરપંચ સરપંચશ્રીની રજૂઆત ધ્યાને લઈ અને ટ્રેસ કરી અને ગત રાત્રિના સાડા નવ કલાકે દીપડાને રેસ્ક્યુ કરેલ છે છતાં રેસ્ક્યુ કરેલ દીપડાને કેમ રેસ્ક્યુ કરેલ દીપડાને હાલ અમારી રામપરા સેન્ચુરીની મેડિકલ ટીમ દ્વારા પ્રાથમિક તપાસણી કરી માઇક્રોચિપ બેહાડી અને જંગલ વિસ્તારમાં ફરીથી મુક્ત કરવામાં આવશે